આજે આપણે ધોરણ 5 મારી લેખન પોથીમાં પેજ નંબર 37 ઉપર આપેલી ચિત્ર આધારિત વાર્તા લેખન જોવાની છે, જેમાં પહેલું ચિત્ર જે છે તે કઠિયારાનું ચિત્ર છે અને એક જળદેવી છે કે જે કુહાડી જે છે એ પાણીમાંથી બહાર આવીને આપે છે અને એની પાસે એક નહીં પણ ત્રણ કુહાડી હાથમાં હોય છે. એવું સરસ આ ચિત્ર છે. આના ઉપરથી તમારે વાર્તા લખવાની છે અને તેને શીર્ષક આપવાનું છે. તો વાર્તાનું શીર્ષક છે પ્રામાણિક કઠિયારો. મેં અહીં જે છે તે વાર્તા લખી છે. તમે આ સિવાય પણ વાર્તામાં સુધારો વધારો કરીને વધુ એડ કરીને પણ વાર્તા લખી શકો છો. કેવી રીતે જળદેવી ત્રણેય કુહાડી કઠિયારાને આપે છે તે વાર્તા અહીં છે. ત્યાર પછીનું બીજું ચિત્ર જોઈએ, જેમાં સિંહ, શિયાળ અને સસલાની વાત કરવામાં આવી છે, સોરી, ગધેડાની વાત કરવામાં આવી છે અને આ ત્રણેય મિત્રો હોય છે. ત્યાર પછી શું થાય છે આગળ એ વાર્તા જે છે એ તમારે આગળ લખવાની છે અને વાર્તાને શીર્ષક આપવાનું છે કે કેવી રીતે જે છે એ શિકાર શોધે છે. ત્યારબાદ સિંહે ગધેડાને શિકારના ત્રણ ભાગ કરવા કહ્યું તો ગધેડાએ ત્રણ સમાન ભાગ કર્યા, પણ અસંતોષ સિંહે ભાગ સરખા નથી એમ કહીને ગધેડાને મારી નાખ્યો. ત્યાર પછી સિંહે શિયાળને કહ્યું ગધેડાના ભાગ કરવા, એટલે શિયાળે ગધેડાનો ભાગ ન લીધો અને આખું ભાગ જે છે એ સિંહને આપી દીધું. ત્યારે સિંહે પૂછ્યું, આવી સમજ ક્યાંથી આવી? ત્યારે શિયાળે કહ્યું કે હમણાં જ ગધેડાએ કરેલી ભૂલમાંથી શીખ્યો. ત્યાર પછીનું ચિત્ર છે એ એક ચતુર નાવિકની વાર્તા છે કે એક વેપારી પાસે બકરી, સિંહને ઘાસનો ભારો હતો. તેને નદી પાર કરવી હતી. નાવિકે બધાને સાથે નદી પાર ન કરાવી શકે તેમ જણાવ્યું. જો પેલા ઘાસચારો લઈ જાય તો સિંહ બકરીને ફાડી ખાય અને સિંહ લઈ જાય તો બકરી ઘાસ ખાઈ જાય. તેથી તે પહેલાં બકરીને પોતાની સાથે લઈ ગયો, ત્યારબાદ સિંહને લઈ ગયો અને બકરીને પાછી લઈ આવ્યો. ત્યારબાદ ઘાસચારો લઈ ગયો અને પહેલે છેડે સિંહને ઘાસચારો પહોંચાડીને પરત ફર્યો અને ફરી બકરીને લઈ ગયો. આમ ત્રણેયને તેણે પહેલાં કાંઠે પહોંચાડ્યા. નાવિક ખૂબ જ ચતુર હતો અને તેણે ખૂબ જ ચતુરાઈથી જે છે તે કામ પૂરું પાડ્યું. ત્યાર પછીનું ચિત્ર આપણે જોઈએ કે એક સમયની વાત છે, એક રાજાએ એક વાંદરાને તેનો મિત્ર બનાવ્યો હતો. તે બંને પાક્કા દોસ્ત હતા. તે વાંદરો હંમેશા રાજા સાથે રહેતો ને તેની સેવા રક્ષા કરતો. એક વખત રાજા સૂતા હતા ત્યારે માખી તેને હેરાન કરતી હતી. વાંદરાએ ઘણા પ્રયત્નો કર્યા પણ માખી ફરીથી આવી જતી હતી. તેથી વાંદરાએ પાસે પડેલી તલવાર ઉપાડીને માખીને મારવા ગયો. માખી તો મરી ગઈ, પરંતુ રાજાનો જીવ પણ જતો રહ્યો. હંમેશા આપણે સમજદારીપૂર્વકનું કામ કરવું જોઈએ બાળકો.
ત્યાર પછી એક લાલચી કૂતરાનું ચિત્ર આપેલું છે. એક લાલચી કૂતરો હતો. તે બીજા પ્રાણીઓ પાસેથી પણ રોટલા છીનવીને ખાઈ લેતો હતો. એકવાર તેને રોટલી મળી તો તેને દૂર જંગલમાં જઈને રોટલી ખાવાનું વિચાર્યું. તેથી તે પુલ પરથી પસાર થઈને જતો હતો ત્યારે પાણીમાં તેને તેનો પડછાયો બતાવ્યો, પણ તેને થયું કે સામે બીજો કૂતરો છે અને તેની પાસે પણ રોટલી છે. તેથી તે રોટલી પડાવી પાડવા માટે તે રોટલીની લાલચમાં સામે પાણીમાં કૂદી ગયો અને પાણીમાં પડી ગયો અને નદીમાં પોતે તણાઈ ગયો.